વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા, જેમને વિદ્યાર્થીઓને વન નેશન વન ઇલેક્શન અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત વિદ્યાર્થીઓએ વન નેશન વન ઇલેક્શનને સમર્થન જાહેર કર્યું હતું. એક દેશ એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શન અંતર્ગત વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વારંવાર યોજાતી ચૂંટણીઓમાં નુકસાન વિશેની માહિતી આપી અને તે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ પંચાલે જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અસ્તિત્વમાં હતું. સમયાંતરે કોંગ્રેસે આને ભૂંસવાનો પ્રયાસ કર્યો. જેમ જેમ રાજ્યો અલગ થયા તેમ કોંગ્રેસે નાબૂદ કરવાનો પ્રયાસ કર્યો. ભાજપ દ્વારા ઓગણીસો ચોર્યાસીમાં સૌથી પહેલા સમર્થન આપવામાં આવ્યું. વન નેશન વન ઇલેક્શન અંતર્ગત કલાકોની બચત થઈ રહી છે અને કરોડો રૂપિયાની પણ બચત થઈ રહી છે. આમાં જ્યારે પંચ્યાસી ટકા લોકો વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. આ પ્રસંગે પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના prof doctor Priyam Udani, registrar doctor Parimal Trivedi, સંસ્થાના ચંદ્રકાંતભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નેશન વન ઇલેક્શન એ પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે કમિટી બની છે અને જે રીતે આખા દેશમાં સામાજિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, એનજીઓ, બધા જ ઉદ્યોગ જગતના લોકો, દરેક લોકો સમર્થન આપી રહ્યા છે. અને આ સમર્થનને લઈ અને આજે સાંકળચંદ યુનિવર્સિટીની અંદર માન્ય પ્રકાશ પટેલ, અમારા સાંસદ શ્રી શારદાબેન, અમારા ગિરીશભાઈ, આ બધાની અધ્યક્ષતામાં આ યુવાનો દ્વારા સમર્થન કઈ રીતે મળે એના માટે એક સરસ કાર્યક્રમ મને પ્રકાશભાઈ રાખ્યો હતો. આખા દેશમાં આ પ્રમાણે કાર્યક્રમો થઈ રહ્યા છે. વન નેશન વન ઇલેક્શન એ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ઓલરેડી એ અસ્તિત્વમાં હતો. સમયાંતરે કોંગ્રેસે આને ભૂંસવાનો પ્રયાસ કર્યો. કોંગ્રેસે જ્યારે પૂરી હાથ થવા માંડી ત્યારે કોંગ્રેસે ઇન્દિરા ગાંધીના અંદરથી અલગ અને જેમ જેમ રાજ્યો અલગ બનતા ગયા ત્યારે આ પ્રથાને નાબૂદ કરવાનો પ્રયાસ એ કોંગ્રેસે ચોક્કસ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા ઓગણીસો ચોર્યાસીની અંદર આનું સૌથી પહેલું સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના એનડીએની સરકાર દ્વારા અને અમારા મેનિફેસ્ટોની અંદર પણ વન નેશન વન ઇલેક્શન સમર્થન આપવામાં આવ્યું છે. અને જે વાયદાઓ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ જે વાયદા કરે છે, ભારતીય જનતા પાર્ટી જે વાયદા કરે છે એને પરિપૂર્ણ કરતી હોય છે. અને મેનિફેસ્ટોની અંદર જે વાત હતી એ વાતને લઈ અને સાથે સાથે ઉચ્ચ સ્તરીય જે કમિટી બની, એ કમિટીમાં રામનાથ કોવિંદજીથી માંડી હરેશ સાલ્વે જેવા સિનિયર એડવોકેટ્સથી માંડી અને બધા લોકોની જે કમિટી બની, અલગ અલગ કન્ટ્રીની અંદર પણ આના ઉપર પ્રવાસ થયો છે. અલગ અલગ કન્ટ્રીમાં જાપાન છે, સ્વીડન છે, જર્મની છે, જે કન્ટ્રીની અંદર વન નેશન વન ઇલેક્શન થઈ રહ્યું છે અને એના કારણે કેટલા બધા માનવ કલાકો જેની જે બચત થઈ રહી છે, કરોડો રૂપિયાની જે બચત થઈ રહી છે, આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. અને આના જ કારણે આખા દેશના જે સામાજિક સંસ્થાઓ હોય, યુનિવર્સિટી હોય અને જનમાનસ, લગભગ પંચ્યાસી ટકા કરતાં વધારે લોકો આ વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં છે. ત્યારે આજે સરસ મહેસાણા ખાતે સાંકળચંદ યુનિવર્સિટીમાં કાર્યક્રમ થયો. આપ જોયું કે સૌ યુવાનોએ આના સમર્થન પણ આપ્યું છે અને આનાથી દેશના વિકાસમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે વિઝન છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું, એ દિશામાં ચોક્કસ ભારત આગળ વધશે અને વન નેશન વન ઇલેક્શનથી એ આવનારી પેઢીને પણ એ મજબૂત કરશે.
આપણા દેશની પ્રગતિની અંદર ખૂબ મોટી મહત્વનો રોલ છે. જગદીશભાઈ પંચાલ સાહેબે આપણને કહ્યું કે જો આપણે વન નેશન વન ઇલેક્શન ના સમર્થનમાં પોતાનો મત જાહેર કરતા કરી શકતા હોઈએ, ત્યારે હું આપને ફરીથી એક વાતની યાદ કરાવું કે નરેન્દ્ર મોદી સાહેબે પહેલાં પણ એક અતિ મહત્વનો નિર્ણય લઈ અને સીએએ અને ત્રણસો સિત્તેરની કલમ દૂર, આ બે મોટા નિર્ણયો લીધા હતા. અને એ વખતે પણ આ નવા નિર્ણયના સમર્થનમાં પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાંથી તે વખતે સીએએના સમર્થનમાં અને ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવાના સમર્થનમાં આપણે મહારેલીનું આયોજન કરેલું હતું અને પંદર હજારથી વધુ લોકો અને વિસનગર તાલુકાની ઓગણચાલીસથી વધારે સહકારી અને એનજીઓ એ રેલી કાઢી અને આપણા વિસનગરના પ્રાંત અધિકારીશ્રીને સમર્થનનો લેટર સુપ્રત કરેલો હતો. અને એ દિવસે આપણે દસ હજાર ને પાંચસો પોસ્ટકાર્ડ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અહીંયાથી આપણે પોસ્ટ કરી અને મોકલ્યા હતા. એ વાતને આજે ફરીથી સાહેબ યાદ કરું છું અને ફરીથી હું અહીંયા ઉપસ્થિત તમામ મારા યુવાન વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું છું કે જો આપણે વન નેશન વન ઇલેક્શન માગતા હોઈએ, આપણા દેશના ભવિષ્ય માટે જો આ ઉપયોગી હોય, તો આપણે આપણા બંને હાથ ઊંચા કરી અને એને અત્યારે સમર્થન આપીશું. બોલો ભારત માતા કી.